જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તમને બધા જ વ્યુઅર્સને દિવાળી અને ધનતેરસની ખૂબ ખૂબ શુભકામનાઓ. ધનતેરસથી જ દિવાળીનો તહેવાર શરૂ થઈ જાય છે. દિવાળીએ અને ધનતેરસે આપણે ધન વૈભવની પ્રાપ્તિ કરવા માટે ફ્રેન્ડ્સ, આપણે ધનતેરસના દિવસે માતા મહાલક્ષ્મી અને કુબેર ભગવાનની પૂજા કરવામાં આવે છે. ધનતેરસના દિવસે કુબેર ભગવાનનો દિવસ કહેવામાં આવે છે, કારણ કે તે દિવસે કુબેર ભગવાન, લક્ષ્મીજી, સરસ્વતી, ગણપતિજી અને ધન્વંતરી દેવીની પૂજા કરવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે પૂજા માટેની બધી સામગ્રીઓ અહીંયા લઈ લીધી છે. તો ચાલો હવે આપણે પૂજા વિધિ જોશું. તો સૌથી પહેલાં આપણે જ્યાં પૂજા કરવાની છે ને ફ્રેન્ડ્સ, તે જગ્યાને આપણે પહેલાં ગંગાજળથી આ રીતે પવિત્ર કરી દેવાની છે. ગંગાજળ ન હોય તો ગૌમૂત્ર પણ ચાલે. પછી ફ્રેન્ડ્સ, આ રીતે જગ્યા હોય ને તો રંગોળી ચોક્કસથી બનાવજો. તો મેં અહીંયા રેડીમેડ રંગોળીનો ઉપયોગ કરેલો છે ફ્રેન્ડ્સ. તમારી પાસે જો કલર પડેલા હોય તો તે રંગોળી પણ તમે કરી શકો છો. તો આ રીતે સૌથી પહેલાં આપણે રંગોળી કરી લેશું. તો બધાના ઘરે અલગ અલગ રીતે પૂજા વિધિ થતી હોય, તો અમારા ઘરે જે પૂજા વિધિ થાય છે તે હું વિધિ તમારી સાથે શેર કરું છું. તો ફ્રેન્ડ્સ, પછી લઈ લેવાનું છે પૂજા માટે બાજોઠ. બાજોઠને પણ આપણે ગંગાજળથી સરસ પવિત્ર કરી દેશું. પછી આ રીતે આપણે લાલ આસન પાથરી દેશું. પછી જો તમારી પાસે માતા ધનલક્ષ્મી, સરસ્વતી, ગણપતિજી અને ધન્વંતરીનો ફોટો હોય કુબેર ભગવાનનો, તો તે લઈ લેવાનો ફ્રેન્ડ્સ. તે ન હોય તો કોઈ પણ કાગળનો પુઠ્ઠાનો ફોટો હોય તેનો ઉપયોગ પણ કરી શકાય છે અહીંયા. તો હવે તેને આપણે વસ્ત્ર અર્પણ કરી દેશું આ રીતે ચૂંદડી. પછી લઈ લેવાનો છે આ રીતનો કળશ. કળશને આપણે આ રીતે નાળાછડી બાંધી દેવાની છે. કળશમાં આપણે શુદ્ધ જળ ભરી લેવાનું છે આ રીતના ફ્રેન્ડ્સ. સાવ સરળ પૂજા વિધિ છે. તો હવે તેની અંદર આપણે પધરાવવાની છે થોડી એવી સામગ્રી. તો તેના માટે ફ્રેન્ડ્સ આપણે અહીંયા તો કળશની અંદર આપણે ચોખા, સોપારી અને એક પૈસો આ રીતે બધું ઉમેરી દેશું. અને આ રીતે ફ્રેન્ડ્સ અહીંયા આપણે જમણી સાઈડ જે આપણે માતાજીનું સ્થાપન કરેલું છે ને તેથી જમણી સાઈડ આપણે થોડું એવું આ રીતે ચોખાનો ઢગલો કરવાનો છે. ચોખા માતા મહાલક્ષ્મીને ખૂબ પ્રિય છે, એટલે આપણે પૂજામાં ચોખાનો ઉપયોગ કરેલો છે. આ રીતે ફ્રેન્ડ્સ આપણે ચોખાની ઢગલી કરી દઈને પછી તેના ઉપર કળશ રાખી દેશું અને લઈ લેવાનું છે નારિયેળ. નારિયેળને પણ આપણે આ રીતે નાડાછડી વીંટી દેવાની છે. અને જો તમારી પાસે લાલ કપડું હોય ને ફ્રેન્ડ્સ, તો તમે લાલ કપડું વીંટો ને તો આ સ્ટેપ તમારે સ્કીપ કરી દેવાનો. હવે નારિયેળને આપણે આંખનો ભાગ આપણા તરફ રહીએ તે રીતે રાખી દેશું. તો આપણી કળશ સ્થાપના અહીંયા પૂર્ણ થઈ ફ્રેન્ડ્સ. તો હવે લઈ લેવાનું છે નાગરવેલનું પાન. નાગરવેલના પાન ઉપર આપણે થોડા થોડા ચોખા ઉમેરીશું અને આ રીતે બે સોપારી રાખવાની છે. તો સોપારીમાં આપણે કુબેર દેવતા અને ધન્વંતરી દેવીનો ભાવ કરીને તેને બિરાજમાન કરવાના છે અને તેને પણ આપણે ગંગાજળથી સરસ સ્નાન કરાવી દેશું અને આ રીતે આપણે તેને પણ વસ્ત્ર અર્પણ કરીશું. જો તમારી પાસે ફ્રેન્ડ્સ ફોટામાં જ આ બધા ચિત્રજી હોય ને તો તમારે આ પ્રોસેસ સ્કીપ કરી દેવાની છે. માતા મહાલક્ષ્મીને હળદર ખૂબ જ પ્રિય છે. તો સૌથી પહેલાં આપણે બધા જ દેવી દેવતાઓને હળદરનો ચાંદલો કરીશું, પછી આપણે તેને કંકુ ચોખાથી ચાંદલો કરવાનો છે ફ્રેન્ડ્સ. આ જ સ્ટેપથી આપણે જે કળશ સ્થાપના કરેલી છે તેમાં પણ કંકુ ચોખાથી ચાંદલો કરવાનો છે. અને આ પૂજા આપણે ઉત્તર દિશામાં કરવાની છે. ઉત્તર દિશા છે તે ભગવાન કુબેરની દિશા માનવામાં આવે છે, એટલે આપણે ઉત્તર દિશાની અંદર જ આ પૂજા કરવાની છે. તો માતા મહાલક્ષ્મીને લાલ ફૂલ ખૂબ જ પ્રિય છે, એટલે આપણે તેને લાલ પુષ્પ અર્પણ કરીશું. અને વિષ્ણુ ભગવાનને આ રીતના પીળા ફૂલ પસંદ છે, એટલે આપણે તેના પ્રિય પણ ફૂલ અર્પણ કરવાના છે, કારણ કે વિષ્ણુજી વગર તો લક્ષ્મીજી આવે જ નહીં. સાથે જ આપણે અહીંયા ફળ અર્પણ કરીશું. ફળમાં તમને જે ફળ મળે તેનો ઉપયોગ કરી શકાય છે. તો આપણે વિષ્ણુજી માટે આ રીતે કેળાનો ભોગ ખૂબ પ્રિય છે ને, તો આપણે તેને કેળાનો ભોગ લગાવીશું. સાથે આપણે બીજા સિઝનલ ફ્રૂટ પણ અર્પણ કરીશું પ્રસાદમાં. અને આપણે સાથે ડ્રાય ફ્રૂટ અને સફેદ મીઠાઈનો પ્રસાદ માતાજીને અર્પણ કરીશું. સાથે જ આપણે લઈ લેવાના છે સાત ધાન. તો અહીંયા સાત ધાન પણ આપણે પૂજામાં આ રીતે અર્પણ કરી દઈશું. ધનતેરસના દિવસે ધાણા ખરીદવાનું ખૂબ મહત્ત્વ છે, એટલે આપણે માતા મહાલક્ષ્મીને ધાણા ખૂબ પ્રિય છે ને, એટલે આપણે તે પણ સાથે અર્પણ કરી દઈશું. પછી માતાજીની પ્રિય એવી બધી જ આ સામગ્રીઓ અર્પણ કરવાની છે. આમાંથી આપણે બનાવવાની છે એક ધનપોટલી. તો ધનપોટલી બનાવવા માટે ફ્રેન્ડ્સ આ રીતે લાલ એક કાપડ લઈ લેવાનું છે. તેની અંદર ફ્રેન્ડ્સ આપણે સોપારી, તજ, લવિંગ, એલચી, કમળ કાકડી, મહાલક્ષ્મીને પ્રિય એવી કોડી, ગોમતી ચક્ર, હળદર આખી, ચોખા અને એક ફૂલ અર્પણ કરી દઈશું. માતા મહાલક્ષ્મીને લાલ ફૂલ ખૂબ જ પ્રિય છે, એટલે આપણે લાલ ફૂલ પણ સાથે અર્પણ કરવાનું છે. અને સાથે જ આપણે કંકુ ચોખાથી ચાંદલો કરી દેવાનો છે અને તેની અંદર એક સવા રૂપિયો ઉમેરી દેશું. તમારે જો નોટ ઉમેરવી હોય તો નોટ પણ ઉમેરી શકાય, ચાંદીનો સિક્કો ઉમેરવો હોય તો તે પણ ઉમેરી શકાય છે. તો આ રીતે બધી વસ્તુને આપણે કંકુ ચોખાથી ચાંદલો કરી દેશું અને આ રીતના પોટલી વાળી લેશું. તો આ તૈયાર થઈ ગઈ આપણી ધન પોટલી. આ પોટલીને પણ ફ્રેન્ડ્સ તમે પૂજામાં સાથે રાખીને પછી તમારા જ્યાં લોકર હોય ત્યાં તમે રાખી દેશો ને, એટલે આખું વર્ષ અન્નધનના ભંડાર ભરેલા જ રહેશે. અને આ બધી સામગ્રી તમે માતા મહાલક્ષ્મીને અર્પણ કરશો ને, એટલે તેને આ બધી વસ્તુ ખૂબ પ્રિય છે, એટલે તમને ખૂબ આશીર્વાદ આપશે. તો આ રીતે પોટલી રેડી થઈ જાય ને પછી આપણે તેને પણ પૂજામાં સાથે રાખી દેવાની છે. અને માતાજીને શંખ પણ ખૂબ પ્રિય છે ને, અને આપણે શંખને પણ પૂજામાં સાથે રાખી દેશું. પછી માતાજીને આપણે મીઠા પાનનો પ્રસાદ અર્પણ કરીશું અને પૂજામાં જેટલી યથાશક્તિ હોય ને ફ્રેન્ડ્સ તમારે તેટલી દક્ષિણા અર્પણ કરી દેવાની. આ દિવસે આપણે જે કાંઈ સોના ચાંદી નવીન વસ્તુ ખરીદેલી હોય ને, વાસણ છે, કોઈ પણ નવીન વસ્તુ ખરીદેલી હોય ને, તે વસ્તુ આપણે પૂજામાં રાખીને આ રીતે તે વસ્તુની પણ સાથે પૂજા કરવાની છે. તો આ રીતે આપણા ધનની પણ પૂજા થઈ ગઈ. સાથે ફ્રેન્ડ્સ તેને પણ આપણે પુષ્પ અર્પણ કરી દેશું અને જે કાંઈ પૈસા હોય તેને પણ આપણે પૂજા કરી લેવાની છે આ રીતે. હવે લઈ લેવાનો છે એક ઘીનો આ રીતે એક દીવો. ઘીનો દીવો ફ્રેન્ડ્સ લઈ લ્યો ને પછી તે દીવાને હલાવવાનો નથી, તે વાતનું ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું છે. આ દીવો જ્યાં સુધી પૂજા પૂરી ન થઈ જાય અને દીવો પેટાવી લ્યો પછી આ દીવાને તમારે જરા પણ નહીં હલાવવાનો. જ્યાં સુધી દીવો થાય છે ત્યાં સુધી તમારે તેને એમનેમ જ રાખવાનો છે. તો માતા મહાલક્ષ્મીને આપણે ચરણ રાખી દેશું અને આ રીતે તેની આરતી કરીશું ધૂપ વડે, કારણ કે આ દીવાને આપણે હલાવવાનો નથી. અને તે દિવસે તેર દીવા જલાવવાનું ખૂબ મહત્ત્વ હોય છે, એટલે આપણે તે તેર દીવાને પણ સાથે પૂજામાં લઈ લેશું. અને આ દીવડાને ફ્રેન્ડ્સ જરા પણ નહીં હલાવવાનો અને આપણે ધૂપથી જ માતાજીની આરતી ઉતારવાની છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આપણે આરતી ઉતારી લઈને પછી બધા દેવતાઓ પોતપોતાના સ્થાને જતા રહે છે. તો આ રીતે આપણે ધૂપથી જ આરતી કરેલી છે. તમારે જો આરતી કરવી હોય તો બીજા દીવાથી તમે આરતી કરી શકો છો. બધી જ પૂજન વિધિ કમ્પ્લીટ થઈ જાય ને ફ્રેન્ડ્સ, પછી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરવાની છે. આ પૂજન વિધિમાં ફ્રેન્ડ્સ તમે સાવેણી પણ રાખી શકો છો, કારણ કે એવું માનવામાં આવે છે કે માતા મહાલક્ષ્મીનો વાસ સાવેણીની અંદર હોય છે. તો તમે તે દિવસે નવી સાવેણી લઈ આવો, તેની પૂજા પણ સાથે કરી શકાય છે. અને સાવેણીને ફ્રેન્ડ્સ આપણે ક્યારેય પણ પગેથી ન ઓળંગવી જોઈએ, માતા લક્ષ્મીનો તેમાં વાસ હોય છે એટલે પગેથી ન ઓળંગવી જોઈએ. તો બધી જ પૂજા વિધિ કમ્પ્લીટ થઈ જાય ને પછી હાથ જોડીને આપણે પ્રાર્થના કરવાની છે. તો અહીંયા માતા લક્ષ્મી અને આપણે કુબેર દેવતાને પ્રાર્થના કરવાની છે, હે માતાજી અને કુબેર ભગવાન, તમે મારા અન્ન ધનના ભંડાર ભરેલા રાખજો અને ધન્વંતરી દેવી આપણો આખું વર્ષ માટે સ્વાસ્થ્ય બનાવેલું રાખે, કારણ કે ધન્વંતરીને આયુર્વેદની દેવી કહેવામાં આવે છે. ધનતેરસના દિવસે સાવેણી, આખા ધાણા, મીઠું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે દિવસે આપણે સોના ચાંદીના દાગીના છે, વાહનની પણ ખરીદી કરી શકીએ છીએ. કહેવાય છે કે આ દિવસે ખરીદેલી વસ્તુ આપણી આખું જીવન આપણી સાથે રહે છે અને ભવિષ્યમાં તે તેર ગણી થાય છે. તો તે દિવસે આપણે યથાશક્તિ પ્રમાણે આ ખરીદી કરવી જોઈએ. તે દિવસે છરી, ચાકા, ધારદાર વસ્તુ, ગ્લાસની વસ્તુ છે તે ન ખરીદવી જોઈએ. સાથે લોખંડ પણ તે દિવસે નથી ખરીદવામાં આવતું, તે શુભ નથી માનવામાં આવતું, એટલે આ એક દિવસે નહીં ખરીદવાનું. બાકીના કોઈ પણ દિવસોમાં તમે તેની ખરીદી કરી શકો છો. આમાંથી તમારે જો આવી કોઈ વસ્તુ ખરીદવાની થાય છે તો તે દિવસે નહીં ખરીદવાની, આગલે દિવસે અથવા પછીના દિવસે તમારે ખરીદી કરવાની રહેશે. પણ ધનતેરસના દિવસે તો આવી કોઈ પણ વસ્તુ ન ખરીદવી, કારણ કે તે શુભ માનવામાં નથી આવતી. તો આ રીતે આપણે ધનતેરસની પૂજા વિધિ કરેલી છે. હવે જે આપણે તેર દીપક પ્રગટાવેલા છે ને તે આખા ઘરમાં એક એક ખૂણે રાખી દેવાના છે. આ દિવસે ઘરમાં ક્યાંય પણ અંધારું ન રહે તે રીતે આપણે આ દીવા રાખવાના છે આખા ઘરમાં. તો અઢાર ઓક્ટોબર બે હજાર પચીસને શનિવારના દિવસે ધનતેરસનો તહેવાર મનાવવામાં આવશે અને સારા ચોઘડિયાનો સમય છે સાંજના છ દસથી લઈને સાત ચુમ્માલીસ, પછી રહેશે નવ સત્તરથી લઈને રાતના બે વાગ્યા સુધી. તો આ સમયગાળામાં તમે આ રીતે માતા મહાલક્ષ્મીની પૂજા કરી શકો છો. આ પૂજા ખાસ કરીને રાતના સમયે જ કરવામાં આવે છે. તો બધી જગ્યાએ પૂજા વિધિ અલગ અલગ રીતે કરતા હોય છે. જે પૂજા વિધિ મારી ઘરે થાય છે મેં તમારી સાથે શેર કરેલી છે ફ્રેન્ડ્સ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ, અને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો બધા જ વ્યુઅર્સને ધનતેરસ અને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવનારું વર્ષ તમારા માટે ખૂબ સારી ખુશીઓ લઈને આવે તેવી શુભકામનાઓ. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.